એક તમારા વંશની અંદર, સૂર્ય વંશની અંદર ખટવાંગ નામનો રાજા થયો. એ ખટવાંગ નામનો રાજા દેવતાઓને યુદ્ધ કરતા સમયે મદદ કરવા આકાશમાં જાય છે અને દેવતાઓની મદદ કરતા કરતા કેટલો સમય વ્યતીત થયો, પણ મદદ કરતા સમય વ્યતીત થયો, આયુષ્યના બે ઘડી બાકી હતી. દેવતાઓએ કીધું જાઓ, તમારે નીચે જવું પડશે. ખટવાંગે કીધું કે હવે મારે નીચે જઈને શું કરવું? કેમ, મને કોઈ ઓળખે કે નહીં? નહીં, તારે ઓળખે એવા બધા ગુજરી ગયા. તો કીધું હવે હું ત્યાં જાઉં બધા ભાગ છે. નહીં, તારે જવું તો પડશે જ નીચે. તો મહારાજ નીચે જઈને મારે શું કરવું? તો કીધું બે ઘડીનો ટાઈમ છે તારી પાસે, આ બે ઘડી ભગવાનનું ભજન કરી લે, પરમધામની તને પ્રાપ્તિ થઈ જાય. અને ખટવાંગ આવ્યો અને નીચે ઉતર્યો બે ઘડીની અંદર, અને બે ઘડીમાં ભગવાન પ્રાપ્તિ થાય. પણ તુલસીદાસે એનથી નજીક કીધું, એક ઘડી આધી ઘડી આધી મેં પુનિયા, તુલસી સંગત સાધુ કી કટે કોટી અપરાધ. તુલસીદાસજીએ તો કીધું એક નહીં, અડધાની અડધી, અરે એની અડધી, અરે એનાથી આગળ. તુલસીદાસે કીધું મારા તમારા જીવનની અંદરથી છ મિનિટ ખાલી, જીવન ચોવીસ કલાકમાંથી છ મિનિટ આપણે ભગવાન માટે ન કાઢી શકીએ. ખાલી છ મિનિટ આંખ બંધ થાય અને સામે વડતાલની કે અમદાવાદની કે ગઢડાની કે જુનાગઢની એકાદી મૂર્તિ સામે આવીને દાંત કાઢે ખડખડાટ, વાહ લે બેઠો હો. એક વખત આંખ બંધ કરો જો નરનારાયણ દેવ કે ગોપીનાથજી મહારાજ કે વડ લક્ષ્મીનારાયણ દેવ, એકાદો દેવ યા આમ સામે આવીને દાંત કાઢે કે તિલક કર્યું સાર્થક છે, કંઠી પહેરી વસૂલ છે. હા, એટલું ખાલી એક વખત આપણી આંખમાં આપણી રૂબરૂ વાત કરવો જોઈએ. બીજા વાયા વાયા હું જોવરાવીને એમ કહું તમારે રાજના યોગ છે એમ નહીં, ભગવાન કેવો જોઈએ, હા વડતાલ વાળો દેવ કેવો જોઈએ, અમદાવાદનો દેવ કેવો જોઈએ, તમે કેવો જોઈએ તું મારા રાજમાં રહેશો અને મારા દેશમાં, મારા મારા પ્રદેશમાં, મારા પ્રાંતમાં મારો ભગત દુઃખી હોય શક્ય જ નથી. તું દુઃખી છો વિચાર, તું ક્યાં ભૂલ કરશે? જાગતો અને ઈ ઈ ઝબકારો થાય અને પછી જે નામ લેવાય જાય that's all, પૂરું થઈ ગયું. અને એક વખત એવી રીતના લેવા ગયું તો આધી મેં પુનિયાત, અડધી મિનિટ જો પરમાત્માના નામે લેવાનું. એટલા માટે ફરી એક વખત એકસો આઠ પારા કામના છે જ નહીં, પણ એમાંનો એકાદો પારો કામનો થઈ જવો જોઈએ. હા, જેનીમાં તો ચોરાશી લાખ વખત જેનીમાં છીએ, એક વખત થોડા જન્મા છીએ, પણ આ મનુષ્યનો જન્મ એટલે તો કીર્તનમાં કીધું, ડાયા દિલમાં વિચારો સત્સંગ કીજીએ, સજની ટાણું આયુ રે ભવજળ. મોંઘો માણસનો વારો, આ આ વારો મોંઘો છે બહુ, અને વારે ઘડીએ નહીં મળનારો ડાયા દિલમાં વિચારો સત્સંગ કી. આ અવસર કરુણાનિધિ. આરતી બીજું બધું ગાઓ કે ન ગાઓ, આરતીની આ કડી જીવનમાં ઉતારી લઈએ કે આ અવસર છે. કરુણાનિધિએ કરેલી કરુણાનું પરિણામ છે મને તમને ભગવાને માણસ બનાવ્યા. માણસ બનાવ્યા પછી પણ મને તમને ભગવાને કાન આપ્યા. સંભળાય છે ને બધાને? સંભળાય તો છે ને? આ દુનિયામાં ઘણાય નથી સંભળાતું. હા, આ દુનિયામાં ઘણાયને નથી સંભળાતું, ઘણાયને ભગવાને કાન નથી આપ્યા. મને તમને બધાને આંખું આપી આપી છે. દ્વારિકાના દર્શન કર્યા દ્વારિકાધીશના. આ દુનિયામાં ઘણા એવા છે જેને દ્વારિકાધીશને જોવો છે પણ એને દ્વારિકાવાળાએ આંખો નથી આપી. આ દુનિયામાં ઘણા એવા લોકો છે જે દ્વારિકાધીશના મંદિરની બહાર આમ હાથમાં પાવ તગારી તાવડી લઈને માગે છે રૂપિયો રૂપિયો. એ એમાં આપણને એમાં નથી ગણ્યા, આપણને દેવાવાળામાં રાખ્યા છે. એટલા માટે દ્વારિકાધીશને thank you કહેવા માટે માણાનો જન્મ છે. હા, આ અવસર કરુણાનિધિ કરુણા બહુ કીધી. એણે કરેલી કરુણાનું પરિણામ છે કે ભગવાન તે મારી ઉપર કરુણા કરી. બસ હવે મારે ઉમાશંકર જોશી કહે કવિતાની અંદર, ત્રણવાના મુજને દીધા હૈયું મસ્તક હાથ, બહુ દઈ દીધું નાથ, જા ચોથું નથી માંગવું. ઉમાશંકર જોશીએ કીધું કે હૈયું આપ્યું, લાગણીને પ્રેમ આપ્યો, સમજણ આપી. માણસની અંદર તિરસ્કારની વૃત્તિ હોવી જ ન જોઈએ. માણસ અમે શરૂઆતમાં ક્યારેક શરૂઆતની કથાઓની અંદર જ્યારે ક્યારેક ક્યારેક એમ કોઈની કથાઓ સાંભળીએ ને કોઈક રોતું હોય ને કંઈક આહુડ આવી ગયો તો મને મને ખુદને એમ થતું કે એમાં હું કથામાં રોવાનું હોય. પણ ત્યારે સમજાય નહીં. જ્યારે તમને કથામાં હેત થાય, કથામાં પ્રેમ થાય, ત્યારે તમા તમને સામાન્ય વાત હોય જેની અંદર કાંઈ પણ પ્રકારની કરુણતા નથી, પણ અંદર ક્યાંક એવો આત્મા હોય, ક્યાંક એવી ચેતના બિરાજતી હોય, એ પરમાત્માની કરુણાને સ્વીકારે, એને ભાળે એટલે આંખનો ખૂણો ભીનો થઈ જાય. આજે પણ એમ વિચાર આવે કે આ પરમાત્માએ કેટલું આપ્યું, હા, શું આપણે આપણી લાયકાત શું? આ દુનિયામાં આપણી જેવડા કેટલા છે એને જેને એના જીવનની અંદર સુખ નથી જોયું, જેણે એના જીવનની અંદર કોઈ દી શાંતિની નીંદર નથી લીધી, જેણે એના જીવનનું એક કામ વિઘન વિનાનું પૂરું નથી થયું. મારા તમારા બધાય કામ વિઘન વિનાના પૂર્ણ થાય છે. આ ઉંમરે હું તમે બધાય દ્વારિકાધીશના દર્શન દુર્લભ છે, એના બદલે દ્વારિકામાં કથા સાંભળો છો. એક સામાન્ય હા કદાચ રમેશભાઈ સ્ટેટસ મૂક્યું હતું વોટ્સએપમાં, દર્શિલે મને યાદ નથી, બે મૂક્યું હતું લગભગ. દ્વારિકાના રેલવે સ્ટેશનનું એ સ્ટેટસ હતું કે કોણ કે દ્વારિકા જવું, મારે જવું છે જવું છે, વાતું થાય, દ્વારિકા જવાતું નથી. દ્વારિકા એ જાય, હા, દ્વારિકાની અંદર એ જાય જેની ઉપર દ્વારિકાધીશ સિક્કો મારી દેખ. હાલ તારે મારે પાસપોર્ટ જોઈએ દ્વારિકા આવવા માટે. દ્વારિકા આવવા માટે પાત્રતા જોઈએ, લાયકા જોઈએ, નકર લગ્નને રિસેપ્શનો દીવ અને દમણમાં થાય, દ્વારિકામાં ન થાય. હા, જોયા છે અહીંયા દ્વારિકામાં લગ્ન, એ પાછા કથાઓની અંદર નહીં. લગ્ન માટે દમણ જાય, સિંગાપુર જાય, સ્વિટ્ઝરલેન્ડ જાય, ન જવાય એવા પ્રદેશોની અંદર જોઈ અને અર્ધનગ્ન અવસ્થાની અંદર નૃત્ય કરતા રિસેપ્શનો જોઈ અને તમે તમારી આંખોને અપવિત્ર કરીએ છે ક્યાંક. આ દુનિયાની અંદર પહેલો વહેલું તમે એવી જગ્યાએ આવીને બેઠા છો કે જે જગ્યાની અંદર તમને દર્શીલના લગ્ન સમયે દ્વારિકાધીશના દર્શન થશે. હા, આ સદવિચાર. સુખદેવજી કહે છે પ્રફટન વિચારણ પરો, આ વિચાર્યું છે એ ભોગ્યું છે, બાકી જન્મે છે મરે છે એવું બધું તો થવાનું છે. રાજા, જીવનની અંદર ખાલી છ મિનિટ જો કામની થઈ જાય તો પણ હવે તારી પાસે સમય નથી, એટલે જીવાય કેવું એ હું પણ તને પછી કહીશ, પણ મરવા મરતા સમયે માણસે શું કરવું એ હું તને પહેલા કીધું. કારણ કે મરણ એવો માર છે, એ કઠણ ચોટ છે એ જી કાળની રે, મરણ મોટેરો માર, મરણ મોટેરો માર, કંઈક રાણા ને કંઈક રાજીયા,
કંઈક રાણા ને કંઈક રાજીયા, હારે છોડી ચાલ્યા બાર રે, તે હરિનો રસ પીજીએ, તે હરિનો રસ
એ કઠણ ચોટ છે કાળની રે, મરણ મોટેરો માર, મરણ મોટેરો માર, કંઈક રાણા ને કંઈક રાજીયા, મેલી હાલા ઘર બાર, હેત હરિનો રસ પીજીએ ભાઈ, હેત હરિનો રસ
પીજીએ.
એક બગીચાની અંદર ફૂલનું ઝાડ છે. ભજન લખવા વાળાએ હું નહીં લખ્યું હોય, અને એક ફૂલ ખીલેલું હતું, એ ઓલો માળી આવી અને એ ફૂલને તોડે છે. એ ફૂલ તોડે છે એટલે બાજુની કળી વિચાર કરે છે. એ લખ્યું ભજનની અંદર, એ માળી વીણે છે રૂડા ફૂલડા રે, કળી કરે છે વિચાર, કળી
કરે છે વિચાર.
આજનો દીન રળિયામણો, એ ભાઈ આજનો દીન
આજનો દીન રળિયામણો,
ઓ કાલ આપડા આહાલ, એ તે હરિનો રસ પીજીએ ભાઈ ભાઈ
હે હરિનો રસ
પીજીએ જીરે ભાઈ, એ
હે હરિનો રસ.
માળી વીણે છે રૂડા આ ફૂલડા, એ સમયે કળી કરે છે વિચાર. કળી વિચાર કરે, માળી ફૂલડું તોડે ત્યારે, અને કળી મનમાં ને મનમાં કે આજનો દિન રળિયામણો, કાલે આપડા આહાર. કળી એમ કહે આજે નાના છીએ તો સારું છે, કાલે ખીલી જાહું, મોટા થઈ જાવું. કારણ કે દુઃખ મોટા ને હોય, દુઃખ સમજે ને હોય. દુઃખ જેને ધર્મની સાથે કંઈક લેવા દેવા છે એના ખૂણા ભીના થાય. નાસ્તિક થઈને આખલાની જેમ ભટકતા હોય એને કઈ લેવા દેવા ન હોય. એ એટલા માટે બહુ બહુ મોટા મોટાનું નાનક કહે છે, નાનક નનકા બની રહો જૈસે બન કી ધૂર, નાનક નનકા બની રહો જૈસે બન કી ધૂર, બડે બડે ડહ જાએંગે, બડે બડે ડહ જાએંગે, ખડી रहेगी ધૂર જગત મેં, ખડી નાનકે કીધું બનો તો હું બનવાનું? વન કી ધૂર, ધૂર એટલે ધરો, ધરો બનો, મોટા તાડ જેવા ઝાડવા ન બનો, કારણ કે ઝાડવા વાવાઝોડામાં મોટા પેલા પડે. નાનાને બહુ વાંધો, તો આમ આટી વીટી ખાય, પાછું હરખું થાય એટલે પાછા આપ મેળે વિકાસને પામી જતા હોય. રાજા, જીવનનું પરમ ધ્યેય પ્રાપ્ત કરવા માટે તારી પાસે સમય ઓછો છે, પણ યાદ રાખજે, કાળ ક્યારેય આમનામ આવતો નથી, કાળ નોટિસ દઈને આવે છે. અને અંગમ ગલિતમ પલિતમ મુંડમ દશન વિહીનમ જાતમ તુંડમ વૃદ્ધો યાતિ ગૃહીતમ પિંડમ તદપી ન મુંચતિ આશાપિંડમ. હે રાજા, આખું એ જગત એ વિરાટ પુરુષનું સ્વરૂપ છે. આ જગતની અંદર જ્યાં જ્યાં તમને સાત્વિકતા દેખાય, જ્યાં જ્યાં સ્વરૂપ દેખાય, એ દરેક પરમાત્માની ક્રિયા છે. અને પરમાત્માની ક્રિયાથી ઉત્પન્ન થયેલું આ જગત. પાતાલમે તસ્ય હિ પાદમૂલમ. આખું જગત છે એ કોણ છે? તો કીધું વિરાટ વિશ્વ છે, એ વિષ્ણુ પરમાત્મા છે. કોણે કીધું એવું? સત્યનારાયણની કથા કરી ઘરે. સત્યનારાયણ ભગવાનની કથામાં તુલસી દલ ચડાવે ને ઠાકોરજીને, એમાં હજાર તુલસી દલ ચડાવે. એ હજાર નામ છે ભગવાનના. એ હજાર નામની અંદર ભગવાનનું એક નામ છે વિષ્ણુર વિષ્ણુ વષટકારો ભૂત ભવ્ય ભવત પ્રભુ ભૂતક્રુદ ભૂત ભાવો ભૂતાત્મા ભૂત ભાવના ભૂતાત્મા પરમાત્મા ચ મુક્તાનામ પરમાગતિ અવ્યય પુરુષો સાક્ષી. વિષ્ણુ શાસ્ત્રની અંદર એક નામ પરમાત્માનું છે વિશ્વસ્મય નમઃ. આ જગતની અંદર, વિશ્વની અંદર જે કાંઈ ચેતનાઓ છે એ જે અંદર જે દેખાતી નથી તે એ બધી ચેતના કોણ છે? વિશ્વસ્મય નમઃ. વિશ્વની અંદર ગુપ્ત રહેલા ભગવાન, અમે તમને નમસ્કાર કરીએ છીએ. એટલે નિહાળે ગયા હોય એને ખબર હોય, પ્રાર્થના આવે, મંદિર તારું વિશ્વરૂપાળું સુંદર સરે જનહારા, નહીં પૂજારી નહીં કોઈ સેવા, નહીં મંદિર ને તાળા. મંદિર તારું વિશ્વરૂપાળું સુંદર સર આખું મંદિર પ્રાર્થનાની અંદર, નાના હતા બાળકો હતા તો આપણને કેટલા સંસ્કારો આપણા ગુરુજનોએ આપ્યા, કેટલી શિક્ષા આપી, કેટલા મોટા થયા તો સંતો સાથે બેસતા, સંતોએ આપણને વાત વાતમાં કેટલી જગ્યાએ ટકોર કરી. રાજા પરીક્ષિત અને શુકદેવજીએ કીધું કે કરવા જેવા હજાર કામ છે દુનિયામાં, હા, જો કરવું હોય તો. લીધા જેવું હજાર ભગવાનના નામ છે જો લેવું હોય તો. પણ કામ, ક્રોધ, લોભ અને મદમોહના આશ્રય થયેલો માણસ ખરું જે સાર્થક છે, જે સાત્વિકતા છે અને જે સત્ય છે એ ભૂલી જાય છે, ન કરવાના રસ્તે આગળ વધે છે. પણ રાજા પરીક્ષિત એવા સમયે પણ જેની સાથે જ્યાં ત્યાં જાય છે ત્યાં દરેક જગ્યાએ ભગવાન તો સૂતો છે. દશમ સ્કંદ ગોપી ગીત, ગોપીઓએ ભગવાનને કીધું, ન ખલુ ગોપિકા નંદનો ભવાન અખિલ દેહિનામ અંતરાત્મદૃ. કૃષ્ણને ગોપીઓએ કીધું કે દ્વારિકાધીશ કનૈયા સાંભળ, તને એવું લાગે કે અમને નથી ખબર, પણ અમને ખબર છે. ન ખલુ ગોપિકા નંદનો ભવાન, કનૈયા અમને પાકો ભરોસો છે, તું નંદ યશોદાનો દીકરો જ નથી, તું ભગવાન છો. અને ભગવાન પણ કેવો, કોઈ સામાન્ય ભગવાન નથી, અખિલ દેહી નામ. આ પ્રાણી માત્રની અંદર જે કાંઈ ચેતનાઓ છે ને એ તે જ મૂકેલી છે, એ બધી ચેતનાઓ તારી મૂકેલી છે અને તારામાં જ પાછી સ્થિર થાય. અખિલ દેહી નામ અંતરાત્મ દૃક. ભલે વિખન સારથી તો વિશ્વગુપ્ત એ દેખાતો ભલે નથી, પણ બધું કરનારો તું છો કૃષ્ણ. અમે તને હવે કઈ નાના થોડા છીએ, માથે ધોળા થયા, અવડો હતો ત્યાંથી અવડો કર્યો, અમે તને ઓળખી ગયા. વિશ્વજલાપી યાદ, નાનો અમથો અગિયાર વર્ષનો, સાત વર્ષનો, સાત વર્ષનો કનૈયો સાત દિવસ ગોવર્ધન ઊંચો કર્યો. કનૈયાને ગોપીઓએ કીધું હું તને તમ અમને ભાન નથી પડતી, અમારા સિત્તેર વર્ષના છે કોઈ દી હરખો ભારો નથી ઉપાડ્યો, એમાં કડબ વેરાણેલી જ હોય ને સાત વર્ષ દી, સાત વર્ષના હાથ દી ગોવર્ધન ઉપાડ્યો ને એ ઘડી કે આડાવડો ન થવા દીધો. તે દી જ નક્કી થઈ ગયું, તું ગો કનૈયો નહીં, તું ગોવર્ધન નાથ છો, તું સામાન્ય બાળક નથી, તું બાલકૃષ્ણ નથી, તું દ્વારિકાનો રાજા છો, દ્વારિકાધીશ.